હાલો તો જય હિન્દ, જય માતાજી, જય ભારત, જય માલીરબાઈ. તો મિત્રો, આજે આપણે અઢારની જારી મગફળીમાં હાથીનું કામ ચાલુ છે, બધું હાથી હાલે છે. અઢારની જારીમાં વીસ નંબરની મગફળી છે જીવી. પાટલા ભટકે કા હાવ કમ્પ્લીટ કાયદેસર રીતના.
જ્યાં માખી ઓછી પડી ગયું ને હાવ.
હમ બરદની આગળ માખી કરતા હતા. ક્યું પાવડર માર્યું રામા રાણામાં?
હા,
પાવડર ક્યું હતું હું લઈ ભાઈ?
કેવી રીતે હતું?
ડીડીટી ડીડીટી પાવડર માર્યું, જેથી કરીને બધી માખી ન કરડે, ઓછી કરડે.
પા એ
અને હાથી થઈ ગયું આપણે ચાલુ બરદનું.
એ
કટોકટી જાય હો હાવ.
પા
અઢારની જારી હે ને માંડવી હાવ એટલે હાવ જો પાટલા કાંક કાંક જીરી જીરી આ કામ માથે સેલ આવી હતી ને ત્યાં જીરીક માંડવીને માર પડ્યો, ત્યાં જીરી જીરી મપની હે. બાકી આગળ જતા હાવ એટલે હાવ પાટલા પહેરાઈ ગયા.
એ જાહે.
એમાં હેરડા પડે, હજી હાથી જાય ને આવે એની રીતના. બરદ હેતી જ હાલે નો આમાં તો એ બરદ હોય તો જ.
હા, હમ હમ
ટ્રેક્ટર છે તો ટાયર બહુ એટલે કરી નાખે નો.
એ હતા આમાં આમાં હાલે
હમ
મોટું હોય પાટલા તો હાલે બાપ.
હમ
એમાં પેલું બહાર નાખે પડતા બધું માન માન નીકળે જો ને.
હમ હમ આજ વરા ફારી આવે ગઈ તોય.
હા હા, પાટલું શેકી ગયો એટલે માનતા થઈ પૂરી.
હે
પાટલું શેકી ગયો એટલે પૂરું થયું.
હમ
છતરાઈ ગયું હતું તમારે.
જો હવે તમે કિલ્લાની શરૂઆત જરી કંઈક લાગે ગુંબદની દાયરેલી થઈ ગઈ.
એ
બાકી જ્યાં હાલે આપણી આગળ ટ્રેક્ટરનું હાથી ચાલુ થવાનું. હે એ હે સેવીની જારી અને આ હે અઢારની જારી. આપણે સેવીની જારી મગફળી દેખાડી આપણે ખેતરમાં આગળ.
રાખો તો વાદળી આવી જાય. એ.
લે ભાઈ.
જે આપણે હે ને પાછળ સેવિંગ જારીને આપણી મગફળી દે બતાવીએ તમને. અમારા કાકાના ખેતરની ઝીંઝવો ખોળ હે. જો આ હે આપણી મગફળી બીજા ખેતરની સેવિંગ જારીની. જોઈ શકો તમે. મેં આપણે ખીલા બેહવાની શરૂઆત થઈ ગઈ છે જો આ રીતના કાંક કાંક. તો આવી કંઈક મગફળી છે આપણી જી વી સેવીની જારી અને આ હે જી વી અઢારની જારી. આ બેમાં એટલો ડિફરન્સ છે.